સંઘવી, પ્રફુલભાઈ પાનસેરિયા એને લઈને પણ ચર્ચા કરી છે. આવું આપની પાસે, પરંતુ અત્યારે એક સમાચાર મળી રહ્યા છે Gujarat First નું, કેમ કે બઝર વાગ્યું છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈ અત્યારે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહાત્મા મંદિર ખાતે શપથવિધિ સમારોહને લઈ જોરદાર તૈયારીઓ અહીંયા થઈ રહી છે. મુખ્ય સ્ટેજની બાજુમાં બીજો એક સ્ટેજ પણ તૈયાર કરવામાં આવશે એવી વિગતો મળી છે. બીજો સ્ટેજ બનાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. હવે આ શું સંકેત આપે છે? એક સાથે મુખ્ય સ્ટેજ, એની બાજુ બીજો સ્ટેજ પણ બનાવ્યો અને સ્ટેજ પર 20 ખુરશી લાવવામાં આવી. સાંભળો, 20 ખુરશી, એનો મતલબ કે શું આ મંત્રીમંડળમાં 20 મંત્રી રહેવાના છે એ ચર્ચા ચોક્કસથી થઈ શકે. ગાંધીનગરથી જે સમાચાર મળી રહ્યા છે, મહાત્મા મંદિર ખાતે શપથવિધિ સમારોહની જે તૈયારી થઈ રહી છે અને અત્યારે ત્યાં ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે તૈયારીની, અને અહીંયા મુખ્ય સ્ટેજની બાજુમાં બીજો સ્ટેજ બનાવવાની કામગીરી પણ શરૂ થઈ છે અને વિગતે છે સ્ટેજ પર 20 ખુરશીઓ લગાવવામાં આવી છે. નરેશભાઈ, મહાત્મા મંદિરથી સમાચાર મળ્યા કે ત્યાં સ્ટેજ પર 20 ખુરશી અત્યારે મૂકવામાં આવી છે. શું આપણે એ ત્યાં આકલન સુધી પહોંચી શકીએ કે 20 થી 22 કે 23 આટલું મંત્રીમંડળ હશે કે પછી જે રીતે 20 નો આંકડો આવ્યો કદાચ આટલા જ મંત્રી હોય?
હા, એટલે જે પ્રકારે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, ફેરબદલ ખાતાની નથી ફક્ત, એટલે વિસ્તરણ એટલે જ કે એવા નવા મંત્રીઓને તમે સંખ્યા પણ વધારતા હો, વિસ્તારિત કરો.
બિલકુલ સાહેબ, આવું છું આપની પાસે. વધુ એક સમાચાર મળી રહ્યા છે એટલે આપને અટકાવી રહ્યો છું, કારણ કે અમારું બઝર વાગી ચૂક્યું છે અને હવે સમાચાર પર નજર કરીશું. મંત્રીમંડળના વિસ્તરણને લઈ આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એક બાદ એક અપડેટ્સ ત્યાંથી મળી રહ્યા છે અને વિગત એ છે, મંત્રીઓ પાસેથી રાજીનામા લેવામાં આવ્યા. જી હા, મોટા સમાચાર. મુખ્યમંત્રી નિવાસ સ્થાને મળેલી મંત્રીઓની બેઠક પૂર્ણ થઈ છે અને તમામ મંત્રીઓ પાસેથી રાજીનામા લઈ લેવામાં આવ્યા છે. મંત્રીમંડળ વિસ્તરણના અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. હમણાં જ મુખ્યમંત્રી નિવાસ સ્થાને જે બેઠક મળી એ બેઠક પૂર્ણ થઈ અને મંત્રીઓ પાસેથી રાજીનામા લેવામાં આવ્યા છે. એક બાજુ મહાત્મા મંદિરથી સમાચાર મળે છે કે સ્ટેજ પર 20 ખુરશી મુકાઈ અને આ તરફ ગાંધીનગરથી બેઠકમાં સીએમએ હાઈકમાન્ડના નિર્ણયની માહિતી આપી છે. તમામ પાસેથી રાજીનામા લેવામાં આવ્યા. હાઈકમાન્ડના નિર્ણય મુજબ રાજીનામા આપવા કહેવામાં આવ્યું છે. મંત્રીઓ રાજીનામા આપી પોતાના નિવાસ સ્થાને રવાના પણ થઈ ચૂક્યા છે. ગાંધીનગરથી આ મોટા સમાચાર. હવે કોઈ મોટો ઘટનાક્રમ થવા જઈ રહ્યો છે વાત નક્કી છે, એટલે કે આખે આખું રીશફલિંગ થવાનું છે, તમામના ખાતા બદલાઈ જાય તેવી અહીંયાથી પૂરેપૂરી, એટલે કે જો રિપીટ થઈ રહ્યા છે આ 16માંથી જેટલા પણ રિપીટ થશે તો એમના ખાતા બદલાશે એ વાત અહીંયાથી નક્કી થઈ ગઈ છે કે પરંતુ એ તમામે તમામ 16ના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે. ન્યૂઝરૂમથી ધર્મેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, મુખ્યમંત્રીએ કહ્યું કે હાઈકમાન્ડના નિર્ણય મુજબ તમામે રાજીનામા આપવા પડશે અને તમામના રાજીનામા લઈ લેવામાં આવ્યા. અત્યારે 4 વાગ્યાનો સમય છે, આ ઘટનાક્રમને કઈ રીતે જોઈ શકાય?
વિકાસ, જ્યારથી 5 કલાકની જે મેરેથોન બેઠક દિલ્હીમાં પૂર્ણ થઈ ત્યારથી જ લાગતું હતું કે આખું મંત્રીમંડળનું રિસફલિંગ છે અને દાદાના નેતૃત્વમાં નવું મંત્રીમંડળ આવશે. અને આપણે સવારથી આ જ વાત કહી રહ્યા હતા કે માત્ર પડતા મુકાશે એ નહીં, અન્ય મંત્રીઓના પણ રાજીનામા લેવાશે. અત્યારે નક્કી થઈ ચૂક્યું છે, તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે. અહીં કઈ ખુશી કઈ ગમનો સરસ તો શરૂ થઈ, કોકની દિવાળી સુધરી, કોકની દિવાળી બગડી. હવે જોવાનું એ છે કે આ જે નવા મંત્રીઓ આવશે એમાંથી આ રાજીનામામાંથી કોને પાછા લેવામાં આવશે, કયા સિનિયરને પાછા લેવામાં આવશે, આ તમામ વસ્તુ અત્યારે જોવાનું રહેશે. પણ અત્યારે મોટા સમાચાર એ છે કે તમામ મંત્રીમંડળના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે. અને જે મુખ્યપ્રધાન છે ભૂપેન્દ્રભાઈ પટેલે, એમણે હાઈકમાન્ડનો જે નિર્ણય છે એ જાહેર કર્યો, કારણ કે સત્તા અને સરકાર અને સંગઠન આ બંને જે દિલ્હીની મુલાકાત છે ત્યાં સૂચક હતી. અને એ સૂચક પછી મહત્વની વાત એ 24 કલાકમાં મંત્રીમંડળનું જે શપથવિધિ નક્કી થયું અને એ પછી મુંબઈની મુલાકાત પત્યા પછી થોડી જ વાર પહેલા મુખ્યમંત્રી આવ્યા. તમામ મંત્રીઓએ રાજીનામા તૈયાર રાખ્યા હતા અને તમામ મંત્રીઓ પાસેથી રાજીનામા લઈ લીધા. હવે જોવાનું એ છે કે 22, 25 કે 27, મોટે ભાગે 22 થી 25 સંભળાય છે નવું મંત્રીમંડળ, એમાં આ જૂનામાંથી કોને લેશે, કારણ કે આ પાર્ટ 2 હશે દાદા નું જે મંત્રીમંડળ છે. હવે જોવાનું એ છે કે આમાંથી જે 3-4 ચહેરાઓનું સંભવિત યથાવત લાગે છે, પછી હર્ષ સંઘવી હોય, ઋષિકેશ પટેલ હોય, બળવંતસિંહ રાજપૂત હોય, કુંવરજી બાવળિયા હોય, કનુભાઈ દેસાઈ હોય, આમાંથી એ રિપીટ થાય છે કે શું? પણ અત્યારનો ઘટનાક્રમ, રાજકીય ગતિવિધિ ખૂબ મોટી ગરમાવો ઉપજાવે તેવી ભાજપના રાજકારણમાં સૌથી મોટા સમાચાર, મુખ્યમંત્રીને તમામ મંત્રીઓએ રાજીનામા સુપ્રત કર્યા છે.
જી બિલકુલ બિલકુલ. ધર્મેશ, આભાર અમારી સાથે જોડાવા બદલ. નરેશભાઈ, ભૂપેન્દ્ર પટેલ સરકાર 2.0માં હવે જે નવા મંત્રીઓ આવવાના છે એવું લાગી રહ્યું છે કે હાલનું જે મંત્રીમંડળ હતું એમની પાસે જે ખાતા રહેલા છે કદાચ હવે એ પણ લઈ લેવામાં આવશે, કારણ કે તમામે તમામના મુખ્યમંત્રી સિવાય તમામના રાજીનામા લઈ લેવાઈ ગયા છે. નરેશજી.
આનો સ્પષ્ટ અર્થ એ છે કે હવે મંત્રીમંડળની પુનર્રચના થઈ રહી છે. અહીંયાથી હવે આખી બાબત બદલાઈ જાય છે, કારણ કે હવે આખી સરકાર સેનાપતિ એ જ રહેશે, પરંતુ બધા પ્રધાનો બધા જ બદલાઈ જવાના છે, એના ખાતા બદલાઈ જવાના છે. એટલે કેટલાક રહેશે સિનિયર મંત્રીઓ, જે આપણા જે ભાઈ હતા પત્રકાર શ્રી, એણે જે વાત કરી એ બધા લગભગ કુંવરજી બાવળિયા છે ને એ બધા હશે, ખાતાની ફેરબદલ થશે. પણ ભારતીય જનતા પાર્ટીની જે ઘટનાક્રમની વાત હતી, મેં કહ્યું એમ ચોંકાવનારી એક રજૂ કરી દેવી એક ફોર્મ્યુલા, એક અલગ પ્રકારે તમે બીજી ચર્ચાને ચડી જાઓ એ પ્રકારની જે એની નીતિ રીતિ રહી છે એનું આ આપણને અત્યારે દેખાઈ રહ્યું છે. અને મંત્રીઓની સંખ્યા હું માનું છું તમે 20 ખુરશીની વાત કરી તો 20-22થી વધુ નહીં થાય, ભલે 27 કરી શકાય છે, પરંતુ કદાચ ભાજપ હંમેશા ટૂંકું મંત્રીમંડળ ગુજરાતમાં રાખવા માટે આપણે નરેન્દ્ર મોદી જ્યારથી હતા ત્યારથી એમણે એક સિરસ્તો કર્યો છે, જમ્બો નહીં, ટૂંકું મંત્રીમંડળથી ચલાવવું. તો આપણે એટલું તમામ મંત્રીઓ જે છે એની સંખ્યા મર્યાદિત છે, પૂરી કરવાની વાત નહીં હોય, પણ ઓછા મંત્રી જે 20-22 મંત્રી સાથે સરકાર ચલાવવાની મને લાગે આનાથી આપણને સંકેત મળે છે.
અચ્છા, એટલે 20 ખુરશીની વાત તો આવી છે અને હવે બીજી વાત એ આવી છે કે કદાચ રીશફલિંગ પૂરેપૂરું થઈ જાય અને એક એ સંકેત, એ શક્યતા ખરી, કારણ કે અત્યારે ભાજપ પાસે 162 ધારાસભ્ય છે. અગાઉ જે રીતે બન્યું હતું કે તમામે તમામ મંત્રીમંડળમાં નવા ચહેરા હતા, શું ફરી એકવાર આવું થઈ શકે છે 2027 પહેલા? એની કોઈ શક્યતા આપને દેખાઈ રહી છે કે કેપ્ટન ભલે એક જ હોય, ભૂપેન્દ્રભાઈ પટેલનો ચહેરો, પરંતુ બીજું મંત્રીમંડળ આખું બદલાઈ જાય, એની શક્યતા આપને લાગી રહી છે?
ના, હું સંપૂર્ણપણે મંત્રીમંડળ બદલાઈ જાય, વિજય રૂપાણીને બદલીને આખું જે મંત્રીમંડળ બદલાયું તો આખું એવું નથી માનતો. આની અંદર કેટલાક સિનિયર મંત્રીઓ રહેશે, કારણ કે એ માત્ર એની સિનિયોરિટીની સાથે સાથે એમનું પોતાનું એક માસ બેઝ નેતાઓ છે, એટલે એ બદલાવાની સંપૂર્ણપણે એની પુનર્રચના થશે, કદાચ ખાતાની ફેરબદલી ચોક્કસ થશે.
બિલકુલ. હવે આપણે દક્ષિણ ગુજરાતમાં એની વાત કરતા હતા, તો દક્ષિણ ગુજરાતમાંથી કયા એવા ચહેરા છે કે જે આ મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે, એમનો દબદબો જોવા મળશે? એક એમની ઇમેજ પણ એવી હશે કે પછી એક પાવરફુલ નેતાના કારણે એમને મંત્રીમંડળમાં સમાવવા જરૂરી છે?
દક્ષિણ ગુજરાતમાં અમારી ધારણા છે એમાં એ પ્રકારે એક હર્ષ સંઘવી એક એવું નામ છે, એનું રિપીટેશન થવાની પૂરેપૂરી શક્યતા છે. કદાચ શક્ય છે કે એને પ્રમોશન પણ મળી શકે એવી વાત છે. પ્રફુલ પાનસેરિયા છે એ યથાવત રહી શકે છે. હા, મુકેશ પટેલ તો જાય જ છે એવી તમામ સ્તરેથી એક વાત છે, એટલે અમારા સુરતના મુકેશ પટેલ જઈ શકે છે. કુંવરજી હળપતિ છે જે માંડવીના ધારાસભ્ય છે અને મંત્રી છે આદિજાતિ, તો એનું પણ પત્તું કપાઈ શકવાની શક્યતા છે. અને કનુભાઈ દેસાઈની સામે જે ધારણા એવી બાંધવામાં આવે છે કે સુરતમાંથી કદાચ અનાવિલ એ છોડે તો એક અનાવિલ તરીકે સંદીપ દેસાઈ છે, જે CR પાટીલના વિશ્વાસુ છે, સહકારી ક્ષેત્રમાં એનું નામ છે, એટલે એને કદાચ મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. બીજું કે નવસારી નગરપાલિકા બની રહી છે, વાપી નગરપાલિકા, એટલે મહાનગરપાલિકા, આ બંને નવી મહાનગરપાલિકા બને છે, એટલે કનુભાઈ છે એ વલસાડ જિલ્લામાંથી નેતૃત્વ કરે છે, તો વલસાડ જિલ્લામાંથી મંત્રી તરીકે કદાચ આદિજાતિ કોઈ વ્યક્તિની પસંદગી કરવામાં આવે એવું હું માનું છું. અને સાથે સાથે સુરતની અંદર, કારણ કે સુરતને જ્યારે આપણે જોતા હોઈએ છીએ તો સુરત માત્ર સુરત પૂરતું નથી, એ સૌરાષ્ટ્ર સાથે મોટું કનેક્શન ધરાવે છે. એટલે જે જ્યારે આપણે ગુજરાતના રાજકારણમાં પાટીદારોની ચર્ચા કરીએ તો સ્વાભાવિક છે કે સુરતની અંદર જે પાટીદાર તરીકે એક પ્રફુલ પાનસેરિયાની પસંદગી થઈ શકે. તો સાથે સાથે એક બીજા જ્યારે મંત્રીઓની સંખ્યા વધારવાની જો વાત છે તો એક અન્ય પાટીદાર ધારાસભ્ય છે, ધારો કે વિનુ મોરડિયા પણ હોઈ શકે અને પ્રવીણ ઘોઘારી પણ હોઈ શકે, કારણ કે અગાઉ પણ બે પાટીદાર સૌરાષ્ટ્રવાસી ધારાસભ્યો અહીંયા મંત્રી તરીકે રહી ચૂક્યા છે. અને પાર્ટી એમાં એક ધ્યાન એ પણ રાખે, હાલ અહીંયા ભાવનગર અને અમરેલી જિલ્લો, તો પ્રફુલ પાનસેરિયા છે અમરેલી જિલ્લામાંથી આવે છે અને વિનુ મોરડિયા છે અને પ્રવીણ ઘોઘારી છે, તો એ બંનેમાંથી, એ બંને ભાવનગર જિલ્લામાંથી આવે છે, તો બની શકે એ બંનેમાંથી પણ એકની પસંદગી કરવામાં આવે, જેથી કરીને પાર્ટી સુરતની અંદર મોટા જે સૌરાષ્ટ્રવાસીઓની વસ્તી છે એને પણ એક સારી એક સંતોષ આપી શકે અને એ જ મંત્રીઓનો એમના વતનના વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં પણ એનો ઉપયોગ કરી શકાય.
જી.
પાટીદારોને પણ અસંતોષ નથી, સંતોષકારક બાબતો છે એ રજૂ કરી શકાય એવું હું માનું છું. અને બીજું કે અહીંયા તમે મુકેશ પટેલ છે એ કોળી સમાજમાંથી આવે છે, તો દક્ષિણ ગુજરાતમાંથી કોળી સમાજનું પણ એક પ્રતિનિધિત્વ રહેવું જરૂરી છે. તો મુકેશ પટેલના સ્થાને કદાચ અંકલેશ્વરના ઈશ્વરસિંહ છે એમની પસંદગી પણ કરવામાં આવે એવું બની શકે. એટલે જે જ્ઞાતિ જાતિ અને પ્રદેશની વાત છે તો ભરૂચ છે, સુરત જિલ્લો છે, નવસારી છે, તો એ તમામ પ્રકારે પ્રદેશ પણ સચવાઈ જાય અને જે દક્ષિણ ગુજરાતના જે જાતિ જ્ઞાતીય સમીકરણો છે એ પણ સચવાય એ પ્રકારનું એક ચહેરાઓ અને સારા ભારતીય જનતા પાર્ટીની જે આખી સોશિયલ એન્જિનિયરિંગની વાત છે એમાં ફીટ બેસે એવું આ પ્રકારના મંત્રીઓ બની શકે છે.
ઓકે ઓકે સાહેબ, ગાંધીનગરથી અમારા સંવાદદાતા નિકુંજ ફરી એકવાર જોડાઈ ગયા છે. નિકુંજ, ત્યાંથી બે અપડેટ એક તો આવ્યા, એક તો મહાત્મા મંદિરમાં બીજું સ્ટેજ બનાવવામાં આવ્યું, ત્યાં 20 ખુરશી ગોઠવવામાં આવી, એટલે એક આંકડો આપણને ત્યાંથી મળે છે. બીજા સમાચાર એ કે સીએમ નિવાસ સ્થાને જે બેઠક મળી ત્યાંથી તમામ મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવ્યા.
જી, સૌથી મોટા સમાચાર અત્યારે મુખ્યમંત્રી નિવાસ સ્થાનેથી મળી રહ્યા છે કે વર્તમાન મંત્રીમંડળના તમામ 16 મંત્રીઓના રાજીનામા મુખ્યમંત્રી દ્વારા લઈ લેવામાં આવ્યા છે. તમામ 16 મંત્રીઓને મુખ્યમંત્રી દ્વારા હાઈકમાન્ડમાંથી જે આદેશ આવ્યો છે તે આદેશથી અવગત કરવામાં આવ્યા અને ત્યારબાદ તમામ 16 8 રાજ્યકક્ષાના મંત્રી, 8 કેબિનેટ કક્ષાના મંત્રી અને 8 રાજ્યકક્ષાના મંત્રી, આ તમામ મંત્રીઓએ પોતાના રાજીનામા મુખ્યમંત્રીને સુપ્રત કરી દીધા છે અને પોતાના રાજીનામા સોંપ્યા બાદ તમામ મંત્રીઓ જે છે તે હાલ પોતાના નિવાસસ્થાને પરત ફર્યા છે. હવે આજે રાજીનામા આપી દીધા છે તેવા મંત્રી પૈકીના કોઈ મંત્રીને આવતીકાલે ફરી રિપીટ કરવાના જો થશે તો આવતીકાલે તેમને ફરી એકવાર મંત્રીમંડળના સભ્ય તરીકે શપથ લેવા પડશે. પરંતુ અત્યારે એ સ્થિતિ સ્પષ્ટ છે કે રાજ્યની અંદર હાલ મુખ્યમંત્રી સિવાય તેમના મંત્રીમંડળના તમામ મંત્રીઓ જે છે તેના રાજીનામા મુખ્યમંત્રી દ્વારા લઈ લેવામાં આવ્યા છે. આવતીકાલે મંત્રીમંડળનો જે શપથ ગ્રહણ સમારંભ સવારે 11:30 કલાકે યોજાશે. તેની અંદર તમામ એ નવા ચહેરાઓ ઉપરાંત રાજ્યના વર્તમાન મંત્રીમંડળ પૈકીના જેમને આજે રાજીનામા સોંપી દીધા છે તેવા પૈકીના કોઈ મંત્રીને જો રિપીટ કરવાના થશે તો તેમને આવતીકાલે ફરી એકવાર શપથ લેવા પડશે. આજ બપોરના સુમારે જ ગુજરાત ફર્સ્ટે એ ન્યૂઝ દર્શાવ્યા હતા કે મંત્રીમંડળના તમામ મંત્રીઓ પાસેથી પહેલા તો રાજીનામા આજે જ લઈ લેવામાં આવશે અને આવતીકાલે શપથ ગ્રહણ સમારંભ જ્યારે યોજાશે ત્યારે વર્તમાન મંત્રીમંડળ પૈકીના કોઈ એવા મંત્રીને રિપીટ કરવાના થશે તો ફરી એકવાર તેમને મંત્રીમંડળના સભ્ય તરીકે શપથ લેશે. જાણકારી મળી રહી છે કે વર્તમાન મંત્રીમંડળ પૈકીના માત્ર 4 થી 5 એવા મંત્રીઓ છે કે જેને આવતીકાલે ફરી એકવાર રિપીટ કરાશે, એટલે કે આવતીકાલે તેમને શપથ ગ્રહણ સમારંભની અંદર મંત્રી તરીકેના તેઓ શપથ લેતા દેખાશે. બાકીના નવા ચહેરાઓ જે છે તે વર્તમાન મંત્રીમંડળ ઉપરાંતના હશે કે જે વિસ્તારગત અને જ્ઞાતિગત સમીકરણના આધારે લેવામાં આવશે. પરંતુ હાલ સૌથી મોટા સમાચાર કે તમામ મંત્રીઓના રાજીનામા મુખ્યમંત્રી દ્વારા લઈ લેવામાં આવ્યા છે. બીજા અપડેટ આપે જે પ્રકારે કહ્યા કે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આવતીકાલની શપથવિધિ માટેની તમામ તૈયારીઓ તડામાર રીતે થઈ રહી છે. જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે તે સ્ટેજ પર 20 જેટલી હાલ ખુરશીઓ મૂકવામાં આવી છે, એટલે કે મંત્રીમંડળનું કદ 20 કરતા વધુ હશે. એ થોડી પાંચક ખુરશીઓ સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવી હશે, તેની હજી કોઈ પણ પ્રકારની જાણકારી નહીં હોય. જે પ્રકારનું આયોજન આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા થતું હોય છે તેના આધારે હાલ સ્ટેન્ડ બાય 20 ખુરશી રાખવામાં આવી છે, પરંતુ ત્યાં ખુરશીઓ હજી વધારવામાં પણ આવશે. એન્ડ સમયે પણ પાછલા શપથ ગ્રહણ સમારંભની અંદર આપણે જોયું હશે કે 5 મિનિટ પહેલા શપથ ગ્રહણ સમારંભ શરૂ થવાની તૈયારી છે અને 5 મિનિટ પહેલા ત્યાં ખુરશીઓ જે છે તે બદલાતી હોય છે, ઉમેરાતી હોય છે, તે પણ ભૂતકાળની અંદર જોયું છે. તો હજી સુધી હવે પછીનું મંત્રીમંડળનું કદ કયા પ્રકારનું હશે તેને લઈને હજી પણ અસમંજસની સ્થિતિ છે. કોઈ પણ એવા ધારાસભ્યને હજી સુધી કોઈ પ્રકારનો ફોન કોલ્સ નથી આવ્યો, કોઈ પ્રકારની જાણકારી હજી સુધી કોઈ નવા ધારાસભ્યને નથી આપવામાં આવી, મંત્રીમંડળના સભ્ય તરીકે શપથ લેવા અંગેની જાણકારી નથી અપાઈ. પરંતુ જરૂરથી તમામ એ વર્તમાન મંત્રીઓ જે છે તેમના રાજીનામા લેવાઈ ચૂક્યા છે અને આજે રાત્રે 10 વાગે, 9 વાગે માફ કરશો, રાજ્યપાલ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુલાકાત કરશે તે પ્રકારની જાણકારી મળી રહી છે અને તેની અંદર વર્તમાન મંત્રીઓના જે રાજીનામા મુખ્યમંત્રી દ્વારા લેવાયા છે તે રાજ્યપાલને સોંપવામાં આવશે અને સાથે એક બીજું લિસ્ટ પણ રાજ્યપાલને સોંપાશે કે જે લિસ્ટ હશે આવતીકાલે જે મંત્રીઓ મંત્રી તરીકેના શપથ લેવાના છે, જે સભ્યો આવતીકાલે મંત્રી પદ તરીકેના શપથ લેશે તેમના નામો હશે. એક બેઠક 8 વાગે પણ થવા જઈ રહી છે તેવી પણ જાણકારી મળી રહી છે મુખ્યમંત્રી નિવાસસ્થાને, જેમાં પણ મંત્રીમંડળના સભ્યોના આખરી નામ તેમાં નક્કી કરવામાં આવશે. આ તમામ ચહેલ પહેલ હાલ ગાંધીનગર રાજભવન ખાતે ચાલી રહી છે, પરંતુ હાલ સૌથી મોટા ન્યૂઝ એ આવી રહ્યા છે કે મંત્રીમંડળના તમામ સભ્યોના મુખ્યમંત્રી દ્વારા રાજીનામા લઈ લેવામાં આવ્યા છે.
ઠીક છે, એટલે નિકુંજ, આપે જેમ કહ્યું કે રાત્રે 8 વાગે બેઠક મળવાની છે, એની વચ્ચે આ 4 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધીમાં બીજી કોઈ મહત્વની બેઠક કે કોઈ એવા રાષ્ટ્રીય નેતાઓની કોઈ બેઠક થવા જઈ રહી છે ખરા કે હવે ડાયરેક્ટ સીએમ રાજ્યપાલને મળશે એ જ બેઠક આવશે આપણી જોડે એના સમાચાર, કે બીજા કોઈ સમાચાર આવવાના છે?
જો એક જાણકારી મને મળી રહી છે કે આજે સાંજે 7 વાગે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાત પહોંચી રહ્યા છે. તેઓ અમદાવાદ એરપોર્ટ સાંજે 7 વાગે પહોંચશે અને ત્યાંથી સીધા જ તેઓ મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચશે. એવી જાણકારી છે કે સાંજે 8 વાગે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે ભાજપના તમામ ધારાસભ્યોને બોલાવવામાં આવ્યા છે. તેમને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સંબોધન કરશે તે પ્રકારની જાણકારી છે. તેમાં પણ બે જાણકારી આવી રહી છે કે એક જાણકારી એ છે કે તમામ ધારાસભ્યને બોલાવવામાં આવશે, એક જાણકારી એ છે કે તમામ નહીં, માત્ર એ ધારાસભ્યને બોલાવવામાં આવશે કે જેઓને આવતીકાલે શપથ ગ્રહણ સમારંભની અંદર મંત્રી તરીકે શપથ લેવાના છે. હજી તેને લઈને કોઈ ક્લેરિફિકેશન નથી આવ્યું અથવા તો પાર્ટી તરફથી, સરકાર તરફથી કોઈ પણ ધારાસભ્યને આ મિટિંગની અંદર હાજર રહેવા માટેની હજી સુધી સૂચના નથી આપવામાં આવી. પરંતુ એક બેઠક સાંજે 8 વાગે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે મળશે તે પ્રકારની એક જાણકારી છે અને તેમાં આ પ્રકારની જે પ્રોસિજર જે છે તે કરવામાં આવશે. જેપી નડ્ડા પોતાના હાઈકમાન્ડનો જે આદેશ અથવા તો હાઈકમાન્ડનો જે સંદેશ છે તે તમામ ધારાસભ્યોને સંભળાવશે, તેમની સાથે વાત કરશે અને સાથે એ જ બેઠકની અંદર નવા એ ધારાસભ્યો કે જે આવતીકાલે મંત્રી તરીકેના શપથ લેવાના છે તેમના નામો અંગે પણ ચર્ચા થયા બાદ તેમને પણ જાણકારી આપવામાં આવે તેવી પણ એક શક્યતા જોવાઈ રહી છે. આ ઉપરાંત એક પ્રકારનો પાછલા દિવસોની અંદર જે પ્રકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થતું હોય અથવા તો નવું મંત્રીમંડળનું ગઠન થતું હોય ત્યારે એ પ્રકારનો ટ્રેક રેકોર્ડ રહ્યો છે કે મોડી રાત સુધીમાં પણ પાર્ટી દ્વારા, મુખ્યમંત્રી દ્વારા એ ધારાસભ્યોને જાણકારી આપવામાં આવતી હોય છે કે આવતીકાલે તમારે મંત્રી તરીકેના શપથ લેવાના છે. આ પ્રક્રિયા લગભગ 12 વાગ્યા પછી શરૂ થતી હોય છે અથવા તો વહેલી સવારે પણ કેટલાક ધારાસભ્યોને જાણકારી આપવામાં આવતી હોય છે. તો આ સમગ્ર પ્રક્રિયા આજ મોડી રાત સુધી ચાલે, ચહલ પહલ ગાંધીનગરની અંદર મોડી રાત સુધી ચાલે તેવી પૂરી શક્યતા જોવાઈ રહી છે.
જી બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. નરેશભાઈ અમારી સાથે જોડાયેલા છે. નરેશભાઈ, ઘણી બધી વિગતો ત્યાંથી આવી. એક તો એ કે 20 ખુરશી મૂકવાના આવી છે, એનો મતલબ કે તમે ખુરશીની કિંમત જુઓ, એ ખુરશી માટે આ તમામ ધારાસભ્યો તલપાપડ હશે કે અમારો પણ એમાં કદાચ સમાવેશ થઈ જાય. પરંતુ જે સમાચાર આવી રહ્યા છે કે જેપી નડ્ડા, જે રીતે નિકુંજભાઈએ જણાવ્યું કે જેપી નડ્ડા પણ સાંજે આવી રહ્યા છે 7 વાગે, એ પોતે તમામ કદાચ ધારાસભ્યો સાથે પણ બેઠક લેવાના છે. એ બધા સંકેત શું આપી રહ્યા છે? સમાચાર એ પણ છે કે આવતીકાલે કદાચ અમિત શાહ પણ આ સમારોહમાં ઉપસ્થિત થાય.
પ્રથમ વાત એ છે કે જેપી નડ્ડા ધારાસભ્યોની બેઠક લેવાના છે, એનો કારણ એ છે કે વિસ્તરણ નથી, મેં કહ્યું પુનર્રચના છે. એટલે ઘણા મંત્રીઓ કદાચ બને કે આપણે જે સિનિયરની વાત કરીએ તો એકાદ સિનિયર પણ કદાચ જોવા ન મળે અથવા તો કંઈક નવું થાય, કહ્યું ને કંઈક ઘટનાક્રમ ભારતીય જનતા પાર્ટી છે અને કંઈક કદાચ કંઈક નવું થાય એવું બનવાની પણ શક્યતા. એટલે એ પહેલાં ધારાસભ્યોની બેઠક લેવાનું ભાજપ એટલે જ નડ્ડાજી પોતે આવી રહ્યા છે અને એટલે જ કંઈક નવું થવાની જે વાત હતી એ અહીંયા આપણને ખ્યાલ આવી ગયો કે તમામ મંત્રીઓ જે રાજીનામા આપી દીધા છે એટલે પુનર્રચના થાય છે. બીજું કે ખાતાની ફાળવણી, હવે સૌથી મહત્વની બાબત તો એ રહેશે કે કાલે જે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, સોરી પુનર્રચના થશે અને એમાં ખાતા કોને કયા મળવાના છે. એટલે જે આપણે ધારણા બાંધીએ છીએ, જે લોકો કદ પ્રમાણે ઘણા વેતરાઈ પણ જાય, જે આપણે ખાતાઓની વિગતો જોઈશું ત્યાર પછી આપણને ખબર પડશે. એટલે મને લાગે જેપી નડ્ડાનું આવવું, અમિત શાહનું આવવું એ આગળ પાણી પેલા પાળ બાંધવાની. એટલે જો કે ભારતીય જનતા પાર્ટીમાં કોઈને મન દુઃખ થાય તો એ કશું બોલી શકે એવી પરિસ્થિતિ તો છે નહીં અને કોઈ બોલી શકવાનું નથી, પરંતુ એની એક પહેલેથી જ પ્રક્રિયા, એક ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરે છે એનું એક ભાગરૂપે જ જેપી નડ્ડા અને અમિત શાહ આવતા હોય એવું માનું છું. બીજું કે કાલે જે વિસ્તરણ થવાનું છે, તમે કહ્યું કે 20 ખુરશી છે, 22 ખુરશી છે, કદાચ આપણે કોઈ નામ ચર્ચામાં નથી લીધા, કદાચ એવા નામની પણ કાલે પસંદગી થઈ શકે છે. કારણ કે મુખ્યમંત્રી તરીકે જો ભારતીય જનતા પાર્ટી કોઈ પણ વ્યક્તિને નહીં ધારેલા, કોઈને પોતાને પણ ખ્યાલ ન કે કાલે સવારે હું મુખ્યમંત્રી બનવાનો છું 2 દિવસ પહેલા, એવા વ્યક્તિ જો મુખ્યમંત્રી બનાવી શકતી હોય ભારતીય જનતા પાર્ટી, તો મંત્રી બનાવવા એના માટે બહુ સરળ છે. તો એ પણ આપણને કદાચ ચોંકાવનારી બાબતો કાલે મળી શકે છે. બીજું કે મંત્રી જે બનવાના છે એને હું માનું છું કે સવારે જ ઘણાને ખ્યાલ પડશે, એ પહેલાં ધારાસભ્યોની મિટિંગો જ લેવાશે. અને ત્રીજું કે આ મંત્રીમંડળ એક બાબતે હું આને એક ટર્ન વાળીને એક અલગ પ્રકારે રજૂ કરું છું કે તમે વિજય રૂપાણી આખું સરકારનો આખો ચહેરો બદલી નાખ્યો, ભૂપેન્દ્ર પટેલને લાવ્યા, ભૂપેન્દ્ર પટેલ અને 156 જેટલી બહુમતીથી તમે વિક્રમી બેઠકો જીતીને તમે સરકાર બનાવો છો અને હજુ એના આટલા વર્ષની અંદર એટલે 2022 અને 25, 3 વર્ષની અંદર તમારે આખી જ મંત્રીમંડળની પુનર્રચના કરવી પડે છે. એનો મતલબ એ થયો કે ક્યાંક ને ક્યાંક સરકારી સ્તરે તમે નિષ્ફળ રહ્યા છો. લોક પ્રશ્નો જે છે, જે એન્ટી ઇન્કમ્બન્સીની જે વાત છે અને જે પ્રકારે જન પ્રજા બોલતી નથી પરંતુ પ્રજા આક્રોશ જે અંદર ઘૂઘવાય છે એના પડઘા આવનારી ચૂંટણીમાં ન પડે એ ભાજપ સારી રીતે જાણે છે. અને ત્રીજું, ભાજપની એક સ્ટાઇલ છે કે આવી રીતે કઈ તાક જામ કરીને આખું ચહેરા બદલી નાખવાની, એટલે તમે બીજી ચર્ચામાં આવો, જે સ્થાનિક સ્તરે જે પણ કંઈ રોષની વાત હોય, જે સંગઠનના રોષની વાત હોય, હજુ તો સંગઠનની પુનર્રચનામાં પણ આપણે જોઈશું, જે આમાં અસંતોષ કે આમાં કદાચ કચાશ રહી ગયા છે એ સંગઠનમાં એ પૂરી કરવામાં આવશે. અને ઘણા વખતથી અહીંયા જે બોર્ડ નિગમની વાત છે એ તો વાત જ થયા કરે છે કે કોઈને પદ મળશે પદ મળશે, પણ એ બધું થતું નથી. કદાચ એવો સમય હવે મને લાગે છે કે આવી ગયો છે કે ગુજરાતની અંદર આ બધી બાબતો પણ ફૂલફિલ કરાવવામાં આવશે.
અચ્છા, અને આમાં નરેશજી, હવે કોંગ્રેસે પણ સવાલ ઉઠાવવાના શરૂ કરી નાખ્યા છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું કે જે મંત્રીઓને તમે પડતા મૂકો છો તો પછી કેમ પડતા મૂક્યા, એનો જવાબ પણ સરકારે આપવો પડશે.
કોંગ્રેસે તો પ્રશ્ન કરવા સિવાય કે રહેતું નથી, સરકાર ક્યારે આવા જવાબ આપતી નથી એ કોંગ્રેસ પણ જાણે છે. અમિતભાઈએ પ્રશ્ન પૂછવાનો છે એટલે પ્રશ્ન પૂછી રહ્યા છે, પરંતુ પ્રજાને ખબર જ હોય છે કે કયા કોણ કયો મંત્રીએ શું કર્યું. 2-5 મંત્રીઓ જે ખરડાયેલા છે એ તમામ અખબાર પ્રચાર માધ્યમોમાં આવી ગયું છે, એના સંતાનો પર પોલીસ કાર્યવાહી થઈ છે, ફોજદારી પગલાં લેવાયા છે, જાહેરમાં એની ચર્ચાઓ થઈ ચૂકી છે. એટલે એ સરકાર જવાબ આપે કે ન આપે પ્રજા જાણી ગઈ છે અને એના કારણે જ એણે મંત્રીઓને આ બધી જે પરિસ્થિતિ આવી ગઈ છે ભારતીય જનતા પાર્ટી કે ભૂપેન્દ્રભાઈની સરકારે કરવું પડ્યું છે.
જી જી સાહેબ, બિલકુલ બિલકુલ સાહેબ, આપ આગળ પણ આપની પાસે આવીશ. અત્યારે નાનકડા સમયનો વિરામ થયો છે, આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.